બેટા, શું થયું? કેમ રોવે છો?
દાદી, મમ્મીને કહો ને મને ફટાકડા લઈ દે, નહીં લઈ દેતી મને.
બેટા, તારે ફટાકડા જોઈએ છે ને? ચાલ, હું મમ્મીને કહું. વહુ બેટા, દીકરીને ફટાકડા ફોડવા છે. કેટલા દિવસથી ફટાકડા ફટાકડા કરે છે. થોડા ફટાકડા લઈ દેતા હોય તો.
ફટાકડા લેવા માટે ઘરમાં પૈસા તો હોવા જોઈએ ને.
500 રૂપિયા તો પડ્યા છે ને, એમાંથી 100 રૂપિયા લઈને ફટાકડા લઈ દે ને બિચારીને.
મમ્મી, તમારે હમણાં હોસ્પિટલ ચેકઅપ માટે જવાનું છે. ત્યાં હોસ્પિટલમાં 500 રૂપિયા જોઈએ કે નહીં?
અરે બેટા, નહીં જવું ચેકઅપ કરાવવા, એમાં શું થઈ ગયું? હું કંઈ મરી તો નથી જવાની ને?
મમ્મી, તમને હાર્ટ એટેક આવેલો છે, તમારું લોહી જાડું થઈ ગયું છે. ડૉક્ટરે દર 15 દિવસે તમને ચેકઅપ કરાવવાનું કીધું છે.
અરે વહુ બેટા, એક વખત ચેકઅપ કરાવવા નહીં જવું તો શું ખાટું મોડું થઈ જવાનું છે?
આ દિવાળીએ રુચિ ફટાકડા નહીં ફોડે તો શું ખાટું મોડું થઈ જવાનું છે?
ના, મારે ફટાકડા જોઈએ, મારે ફટાકડા જોઈએ.
ખોટી જીદ ના કર. એકવાર તને ના પાડી એમાં તને ખબર નથી પડતી?
મને ફટાકડા જોઈએ, મને ફટાકડા જોઈએ.
ના, નહીં મળે ફટાકડા.
મારે ફટાકડા લઈ દો, મને ફટાકડા જોઈએ છે.
તું એમ નહીં સમજે હે ને? ચાલ અંદર રૂમમાં ચાલ, ચાલ ઊભી થા, ઊભી થા, ચાલ રૂમમાં.
રાધા બહુ રહેવા દો બિચારીને.
દાદી,
રાધા, રાધા રહેવા દે. વહુ બેટા, વહુ બેટા રહેવા દો. વહુ બેટા, નહીં મારો એને, નાનું છોકરું છે, ના સમજે. ઓ રાધા, વહુ તમે તો સમજો છો ને બેટા, છોડી દો. નહીં મારો એને, નહીં મારો. દરવાજો ખોલો બેટા.
અરે બાયડે કેટલું માર્યું છે છોકરીને, આવું તો કંઈ મરાતું હશે? બિચારીને સોલ ઉઠી આવ્યા છે. હે ભગવાન, આ તે કેવા મજબૂર કરી દીધા છે અમને. 12 મહિનાના તહેવારે મારી છોડીને અમે ફટાકડાને મીઠાઈ પણ નથી લઈ દઈ શકતા. બળ્યું આવું જીવવું એના કરતાં તો મરી જવું સારું. આખા ગામના છોકરા ફટાકડા ફોડે અને મારી છોરી બિચારી માર ખાઈને સૂઈ રહી છે.
મમ્મી, તમે હજુ હોસ્પિટલ ચેકઅપ કરાવવા નથી ગયા?
ના બહુ બેટા, તમે ઘરે નહોતા ને એટલે નહોતી ગઈ, હવે જઉં છું. પણ વહુ, આવી રીતે તો કોઈ મરાતું હશે? કેટલા સોળ પડી ગયા છે છોડીને.
મારું નહીં તો શું કરું મમ્મી? એક અઠવાડિયાથી ઉપાડો લીધો છે, ફટાકડા લઈ દ્યો, ફટાકડા લઈ દ્યો. બસ એને ઘરની પરિસ્થિતિ તો સમજવી જોઈએ ને કે શું છે એમ. પણ નહીં, કોઈનું કંઈ માનવું જ નથી.
રુચિ હજી નાનો છોકરો છે, એને થોડી ખબર પડે. આપણે થોડું કસાઈને જીવી લેવાય, એને તો ખુશ કરી દેવાય ને બેટા.
મમ્મી, ઘરમાં ખાલી 500 રૂપિયા પડ્યા છે, એ હમણાં તમે હોસ્પિટલ જશો ને એટલે પૂરા થઈ જશે, પછી ક્યાંથી લાવશું ફટાકડા?
મેં તને કીધું હતું ને કે એક વખત હું ચેકઅપ કરાવવા નહીં જાઉં તો મરી નહીં જાઉં, અને મરી જાઉં તો શું અહીં પડ્યું રહેવાનું હતું?
મમ્મી, એમ કંઈ જાણી જોઈને મોતને વાલું ના કરાય. મારો પગાર વહેલા થઈ જશે ને તો હું રુચિને ફટાકડા લઈ દઈશ, તમે ચિંતા ન કરો. તમે જાઓ હોસ્પિટલ, તમને મોડું થશે.
અરે આવો બા, બેસો. ફાઇલ. જાઓ બા, ડૉક્ટર સાહેબ કેબિનમાં જ બેઠા છે, મળી લો.
બેટા જાઉં, પણ મારે તને એક વાત પૂછવી છે.
હા હા, બોલો ને બા.
બેટા, દર વખતે ચેકઅપ કરાવવું જરૂરી છે? આ વખતે હું ન કરાવું તો નહીં ચાલે?
કેમ બા આવું બોલો છો? તમારી પાસે રૂપિયા નથી?
રૂપિયા તો છે બેટા મારી પાસે, 500 રૂપિયા લઈને આવી છું, પણ આ વખતે છે ને ચેકઅપ નથી કરાવવું. આ વખતે 500 રૂપિયામાં મારી બેબી માટે ફટાકડા અને મીઠાઈ લઈ દેવી છે.
બા, તમારી છોકરી ફટાકડા નહીં ફોડે ને તો ચાલશે, પણ તમે ચેકઅપ ના કરાવો એ ના ચાલે બા, કારણ કે તમારા બ્લડમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું જાય છે અને દર 15 દિવસે તમારે ચેકઅપ તો કરાવવું જ પડશે.
બેટા, તમારી હોસ્પિટલમાં કોઈ એવી વ્યક્તિ છે જેને એક બોટલ લોહીની જરૂર હોય? મારે એક બોટલ લોહી વેચવું છે.
નહીં માજી, અત્યારે કોઈને લોહીની જરૂર નથી ને એમ પણ તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે છે એટલે તમે કોઈને લોહી ના આપી શકો. માજી, ચેકઅપ.
સર, 21 નંબરમાં પેશન્ટ છે, એમને ડેન્ગ્યુ છે, ઉલટી ઉબકાને એવું વધારે થાય છે, તો પેરીડોન આપી દો. એમસેટ ગયું છે 6 વાગે.
હા, આપી દો. અને કોઈ રિપોર્ટ કરાવવા પડે તો પણ એમને કહી દેજો, એ રિપોર્ટ પણ કરાવી લેજો.
ઓકે, હા.
બરાબર?
સીબીસી ક્રિએટિનિન કરાવી લો.
હા હા.
May come in, sir?
Yes.
Sir, મારે તમને એક વાત કરવી હતી.
આવ ને, શું વાત છે?
સાહેબ, આપણે ત્યાં ઓલા ચેકઅપ કરાવવા આવે છે ને છાયાબેન, એમની ઘરની પરિસ્થિતિ મને સારી નથી લાગતી.
કેમ, શું પ્રોબ્લેમ છે એમને?
સાહેબ, એ માજી મને પૂછતા હતા કે આ વખતે ચેકઅપ ના કરાવે તો ન ચાલે? મેં એમને પૂછ્યું કે કેમ માજી તમે આવું બોલો છો? તો માજીએ કહ્યું કે મારા ઘરમાં ફક્ત 500 રૂપિયા જ પડ્યા છે અને મારી છોકરી માટે મારે મીઠાઈને ફટાકડા લેવા છે. તો મેં બાને કહ્યું કે બા, તમે ફટાકડા અને મીઠાઈ ના લો ને તો ચાલશે, પણ ચેકઅપ ના કરાવે તો ના ચાલે. અને સાહેબ, એ માજીએ મને એમ પૂછ્યું કે બેટા, આ હોસ્પિટલમાં કોઈને લોહીની જરૂર છે તો મારે લોહી વેચવું છે અને મારે મારી છોકરી માટે ફટાકડા અને મીઠાઈ લેવી છે. સારું સાહેબ, હું નીકળું.
બેટા, તારા મમ્મી કહેતા હતા તારી તબિયત ખરાબ થઈ ગઈ, તો કેવું છે હવે?
હા પપ્પા, હવે મને ઘણું સારું છે. 3 દી પહેલાં તો બહુ જ બગડી ગઈ હતી મારી તબિયત.
તબિયત પાણીનું ધ્યાન રાખજો બેટા, વાતાવરણ એવું છે ને અત્યારે, એટલે થોડુંક ધ્યાન રાખવું.
હા પપ્પા, તમે જરાય ચિંતા ન કરો, હું ધ્યાન રાખું છું, પણ તે છતાંય વાયરલ ઇન્ફેક્શન તો થઈ જ જાય, તમને ખબર જ છે.
હં.
અને એમ પણ પપ્પા, મારા તો ઘરમાં જ ડૉક્ટર છે, તમને ખબર જ છે.
હા, એ તો બરાબર છે, છતાં એમ કે તબિયત નરમ થઈ તો આપણે તો થોડુંક ભોગવવું તો ખરું ને એમ, ડૉક્ટર ભલે ઘરના હોય.
પપ્પા, તમે ખોટી ખોટી ચિંતાઓ કરો છો મારી.
તો ચિંતા તો થાય ને બેટા.
<laughs> તો ચિંતા થતી હોય તો બે બે દિવસે આવતા હોય તો દીકરીની ખબર કાઢવા.
ના, આવું જ છું, પણ ક્યારેક આમ તેમ હોય ત્યારે થોડુંક મોડું થઈ ગયું, બાકી નથી આવતો.
ના ના, ખોટી વાત. અમે મહિનાથી પછી તમે આવ્યા છો.
ક્યારેક એવું થઈ જાય, બાકી તો.
આજે તમારા જમાઈ આવી ગયા.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. હા, તો એમની તબિયત બરાબર નહોતી ને, કીધું થોડાક આટો, હમણાં આવ્યો નહોતો કેટલા દિવસ થયા ને, થોડાક એની તબિયત પૂછી આવું, જોઈ લઉં અને એ જરાક આટો મારતા હોય એને.
સારું થયું તમે આવ્યા, અને હવે એની તબિયત એકદમ ફર્સ્ટ ક્લાસ છે, જરાય ચિંતા ના કરતા.
એટલે જ ને કીધું થોડું ધ્યાન રાખજો અત્યારે, કારણ કે અત્યારે વાતાવરણ જ એવું છે, એટલે થોડું ધ્યાન રાખવું.
હા હા,
પપ્પા વધારે ચિંતા કરો છો.
તમને કેમ છે? સારું છે ને તમને? મને હા હા.
એકદમ ફાઇન. હા,
શું કેમ છે? આજે થોડા હતાશ થઈ ગયા હોય એવું લાગે છે, થાકી ગયા છો?
આદિ, મને પણ એવું લાગે છે. શું વાત છે?
જે હોય તે કહો ને.
એવું નથી, પણ હું એટલા માટે ઉદાસ છું કે આજે હોસ્પિટલમાં એક બા આવ્યા હતા
હા.
અને એની બધી વ્યથા સાંભળી એટલે મને બહુ દુઃખ થયું.
કઈ માજીની વાત કરો છો અને શું કહી રહ્યા છો તમે આ?
બિનલ, અમારા હોસ્પિટલમાં એક માજી છે જે દર 15 દિવસે ચેકઅપ માટે આવે છે. આજે હોસ્પિટલમાં ચેકઅપ માટે જ આવ્યા હતા, પણ ચેકઅપ તો ન કરાવ્યું અને કમ્પાઉન્ડરને પૂછતા હતા કે તમારે ત્યાં કોઈ એવું પેશન્ટ છે કે જેને લોહીની જરૂર હોય તો મારે લોહી વેચવું છે.
શું વાત કરો છો તમે? એ માજી પોતાનું લોહી વેચવા માંગે છે? શું એટલા બધા ગરીબ છે કે પોતાનું લોહી વેચવા માંગે છે?
હા બિનલ, એ માજી ગરીબ તો છે, પણ એટલા બધા ગરીબ પણ ના હોઈ શકે કે એમને એમનું લોહી વેચવું પડે. પણ એટલા ગરીબ જરૂર છે કે દિવાળીના દિવસે એની નાનકડી એવી દીકરીને એ લોકો ફટાકડા, નવા કપડાં કે મીઠાઈ નહીં આપી શકે.
ઓ my God, આ તો ખરું કહેવાય.
બિનલ, દર દિવાળીએ આપણે લોકો કંઈ બહાર ફરવા જઈએ છીએ, 25-50 હજાર રૂપિયા તો વાપરી જ નાખીએ છીએ ને. તો હું વિચારતો હતો કે ચાલને આ પૈસાનો ઉપયોગ આપણે આવા બાળકોની પાછળ કરીએ? ફટાકડા, મીઠાઈ અને નવા કપડાં લઈને આવા બાળકોમાં વેચીએ.
ચોક્કસ આશીષ, આપણે આ વખતે એવું જ કરીએ.
બહુ સરસ સરસ સરસ, બહુ સરસ વિચાર છે.
કેમ પપ્પા?
Thank you Binal, તે મારી વાત માની અને thank you પપ્પા.
સરસ.
હવે શું પ્લાન છે જમવાનો?
બસ, આજે પપ્પા આવે છે તો પપ્પા જે કે એ જ બનશે.
લે, સરસ.
પપ્પા, કંઈ સારું બનાવવાનું કહેજો.
બસ, હવે તને જે ફાવે એ કહી દઉં, બરાબર છે, તારી જે ઈચ્છા હોય ને એ
જોયું, આ પપ્પા મારા છે કે તમારા છે?
બરાબર, જે ફાવે એ જ બનાવવાનું કહીશ.
ઓકે,
બેટા, મારે તને નહોતી મારવી, પણ શું કરું, તું ખોટી જીદ કરતી હતી એટલે મેં તને મારી. મારી પાસે રૂપિયા નથી, નહીતર તો હું તને બધું જ લઈ દેત. મને માફ કરી દેજે બેટા. બધા જ મા બાપ દિવાળીમાં એના છોકરાઓને ખુશી આપે છે અને મેં તને આંસુ આપ્યા.
અમે અંદર આવીએ?
અરે ડૉક્ટર સાહેબ, તમે અહીં?
હા બા, હું તમારી લાડકી દીકરી માટે કપડાં, ફટાકડા અને મીઠાઈ લઈને આવ્યો છું. બેટા, અહીંયા આવ. આ લે તારા માટે નવા કપડાં અને આ છે તારા ફટાકડા. હા, હવે ખુશ ખુશ થાવ.
હવે તો ખુશ થા બેટા, આમ ઉદાસ નહીં રહેવાનું. હા, ચાલ જલ્દી ફટાફટ આ નવા કપડાં પહેરી લે, પછી આપણે બધા સાથે મળીને મીઠાઈ ખાઈશું. હા, ચાલ.
જો બેટા, ડૉક્ટર અંકલ તારા માટે કેટલું બધું લઈને આવ્યા છે, કપડાં, મીઠાઈ, ફટાકડા. જો તો હવે આમ ઉદાસ રહીશ ને તો ડૉક્ટર અંકલ આપણા ઘરે ફરી નહીં આવે. હર્ષ તો બેટા. હા, વેરી ગુડ.
બસ.
હસ. અરે વાહ દીકરા, હવે ખુશ થઈ ગઈ ને? ચાલજો, આ નવા કપડાં પહેરીને આવ, જાઓ.
ડૉક્ટર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારી દીકરી માટે ફટાકડા અને કપડાં લઈ આવ્યા, એ કેટલી રાજી થઈ ગઈ. તમારી જેવા ડૉક્ટર જો આ દુનિયામાં હોય ને તો ગરીબની દિવાળી સુધરી જાય.
બેન, આજ પછી દરેક તહેવારે હું તમારી દીકરી માટે કંઈ ને કંઈ આપીશ. બેન, એને હું ભણાવીશ અને આજથી તમે મારા બેન જ છો, એટલે હે મારી દીકરી મારી ભાણી થઈ.
બેટા, તું તો ડૉક્ટર નહીં પણ ભગવાન થઈને આવ્યો છે આજે મારા ઘરે. મારા ઘરમાં ખુશી જ ખુશી થઈ ગઈ.
ના ના માજી, તમે આવું નહીં બોલો. અને હા માજી, એક માણસ થઈને જ માણસના કામમાં ના આવે તો પછી માણસ થવાનું શું કામનું છે? અને તમે હવે જરા પણ ચિંતા નહીં કરો, અમે હવે તમારી સાથે જ છીએ.
અને હા બા, હવે તમારે રેગ્યુલર ચેકઅપ કરાવવા પણ આવવાનું છે, ભૂલતા નહીં.
હા બેટા, તે કીધું છે ને, હવે હું આવીશ.
હા બા, એમાં કોઈ લાપરવાહી નહીં રાખતા, ઓકે?
પૈસા ના હોય તો ચિંતા નહીં કરતા, હવે તમારી બધી ટ્રીટમેન્ટ મારા તરફથી ફ્રી છે. અરે વાહ દીકરા, કેવી મસ્ત પરી જેવી લાગે છે.
તો પરી મેડમ હવે અમારી જોડે આવો, ચલો એક સેલ્ફી લઈ લઈએ.
હા, સ્માઈલ.